અને હા, સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો એટલે ઈયન બોલાય.
ઇજ્જત નો કચરો મત કર. રોજ હું તો રોજ હોટલ રોજ
ઇજ્જત હે શું? શું આટલી આલી શરમે ના એટલી હાલતે.
નહીં.
સો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો આપ સૌનું નીલમની દુનિયામાં ફરીથી એકવાર સ્વાગત છે. તો અમે જઈએ હે બજાર, ચમકે માં બુન ચેતા આવી હે તો એને શિયાળાનું શોપિંગ કરવાની છે, સ્વેટર, બૂટ, મોજા, તો બસ એ લેવા જઈએ છીએ. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. તો મળીએ હેડો હવે પાલનપુર જઈને.
તો અમે પછી આવી ગયા તિબેટન માર્કેટમાં. અહીં આગળ ઘણી બધી શોપ હતી, તો અમે પછી એક શોપમાં ગયા. અહીં આગળ ભાઈ બધા અલગ અલગ કલર દેખાડતા હતા અને ચેતા એને મનપસંદ સ્વેટર ટ્રાય કરતી હતી, તો પછી એને ગમતું હતું એ સ્વેટર લઈ લીધું અને પછી નીકળી પડ્યા બજાર તરફ.
તો અમે હવે બજારમાં ફરી અને આઈસ્ક્રીમ ખાવા મીરામાં આવ્યા હતો. અમે મંગાવી હે ચોકો સફારી, પાઇનેપલ લસ્સી અને ચેતા ખાઈ લે હેડ હવે સીધી બેસ્યા વગર. તો હેડ હવે ખાઈ લઈએ. તો બજારમાંથી બધી શોપિંગ કરી દીધી હે. તો જો એ ઘેર લઈ જવા માટે અનાનસ લઈએ છીએ. તો આજે મારા ભાઈનો બર્થડે હે તો એન માટે કેક લેવા આવ્યા તો પણ આજે લાઇટ નહીં તો કે 5 વાગે સુધી લઈ જજો, પણ સેટ ના થયું. તો હવે હોજે અહીંયા પાલનપુર આવવાનું હતું, કેક ત્યાંથી ડાયરેક્ટ લઈ લેશો. તો હેડ હવે મળીએ ઘરે જઈને. ગાઈસ, તો અમે હવે જમવા માટે જઈએ છીએ. તો લાલા માટે કેક નથી લીધી, તો હવે કેક લઈએ છીએ. એ બધા જે અહીં આગળ અને અમે આ બે જણા અને હું ત્રણ પાછળ રહ્યો હતો. કેક લઈને હવે જશું જમવા. ગાઈસ, તો અમે જમવા માટે આવી ગયા છીએ દર્શન રેસ્ટોરન્ટમાં. તો જુઓ, આટલા અમે આવ્યા હો જમવા માટે.
કરતી ના થતી.
તો બસ ઓર્ડર આપ્યો હે, મસાલા પાપડ આવી જાય તો હવે ખાઈએ. અને લાલા તરફથી એ મફતનું ખાવાનું એટલે બરાબરનું પેટ ભરીને ખાશો. અને આ ભાઈને અમે બેટિંગ કરવા સ્પેશિયલ બોલાય, ખાવાના સ્પેશિયાલિસ્ટ એટલે ઈયન બોલાય.
ઇજ્જત નો કચરો મત કર. રોજ હું તો રોજ હોટલમાં ખાઉં તો.
ઇજ્જત હે શું? હા, તું તો ખાતો હશે, અમે રોજ નહીં ખાતા એટલે આજ અમારે ખાવાનું એ બરાબરનું. માનસી ખાજે. મસાલા પાપડ આવે પણ પૂછતોય નહીં ખાવું કે ના. હેડો તો હું ખાઈ લઉં. જમવાનું અમારે થઈ ગયું, જમવાનું અમારે થઈ ગયું અને કેક મંગાવી હે. જો કેક, હવે કેક કટિંગ કરીશું, પછી કેક કટિંગ કરી અને ઘરે જઈશું. તો કેક જુઓ, આ કેક લાવી છે અમે લાલાના બર્થડે પર. લાલા, કેક ગમી? હા,
કેકની તો આ બહુ રાહ જોઈ રહી હતી.
ઓ શાંતિ થાય કેક માટે.
બાકી કે બાકી जो है बाकी।
આ દેશી પાણીમાં ઠંડુ હતું, દેશી પાણીમાં મજા પણ આવી ગઈ ને.
શું जीगा क्यों इतनी खुश है? भाई का बर्थडे, वाह, भाई की शादी हो, इतनी खुश हो रही है जीगा तो। हाँ, मामा का बर्थडे है। किसका?
અરે ભાઈ,
ચેવી હે માચીસની તીલી? માનસી કે માચીસની તીલી જીગા જેવી. બિલમાં જ જો, તારે નહીં હાલવાનું. Day to you, happy birthday to you, happy birthday dear Lala, happy birthday to you. યે બે જો હવે. હા, કોણ હોવા નુરા મામા ઓવા તોડજો મત, ચાલશે હવે. લાલા, કેટલી ઉતાવળ આવી અને કેક કાપવાની. બસ, હવ કાપી દે. આપણે સૌથી પહેલા વડીલ ને ખવડાવ, સૌથી મોટી એ હ. કેક ખાવા માટે તત્પર જો. જીગના, એ બટી જીગના, જા. નહીં વળ. એ ઓને ખવડાવી પાર મૂકજે. ચેતા લાલા, ઓને ખવડાવી પાર મૂકજે બાપડી. જા જા, મમ્મા ખવડા, મમ્મા ખવડા.
હે યારો ભાઈ, હું યાર
હા, દેખો.
ભાઈ માફ નહીં.
માં બુન આવી, માં બુનના નતા લઈ જે ના, માં બુન માટે ચોકલેટ લાવી લે.
અરે વાવ,
આજ આખી નાખી, આખી નાખી. આ લે લે ખા. કાઢીને તો હાલ બાપડી તો કાઢીને ખાય.
લાય કાઢી નાલું જા.
મને આજે
આ માનસી ખા, માનસી.
હાલ કરશું શું? આટલી આલી શરમે ના એટલી હાલતે લઈને બેઠીએ છે ખાય એમના કોક ના આલીએ.
હું બાઇકમાં બેઠી બેઠી વિચારતી હતી કે ઘેર જઈને હું કે પેલા કેક પર તૂટી પડી.
તો તાર સોડીએ જો અને ઈએ જો, બે માં ડેચરી મંડી કોઈ નાલવા નોમ લેતી નહીં.
સીધા અમીર રોડ ચો, અમીર રોડ, અમીર રોડ,
પાલનપુરમાં.
અમીર રોડ ના, અમીરગઢ રોડ.
અમીર પાલનપુરમાં અમીર રોડે ને રે કે અમીરગઢ રોડે. આલકાલી હું કઈ નહીં ઊભી માં હાથમાં ફોન હાલતી નહીં, ખાય જાય.
જય પપ્પા.
જા જા.
ગાઈસ, તો અમે જમીને હવે ઘેર આવી જ હો. તો કેક લાવી હતી, તો આ બધા જુઓ કેક હોય, કેકના ભાગ પાડી. તો બસ આ તો આજનો નાનકડો વ્લોગ. તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. ગમે હોય તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો બસ હવે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.
નહીં આલો યો.
અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચલો મળીએ હવે નવા વ્લોગ સાથે.